અમિત શાહે પુસ્તકોને જ્ઞાન-વ્યક્તિત્વ વિકાસનું માધ્યમ ગણાવ્યું. સ્ટોલ્સનું અવલોકન કરી પ્રકાશકો, નવા લેખકો, વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું. બાળકો સાથે સંવાદ કર્યો. હસ્તાક્ષર દિવાલ પર લખ્યું, "રાષ્ટ્રમંડળ માટે અમદાવાદ તૈયાર, સુસ્વાગતમ." કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે આજે અમદાવાદમાં યોજાઈ રહેલા અમદાવાદ આંતરરાષ્ટ્રીય પુસ્તક મેળાની મુલાકાત લીધી. એક્સ પરની એક પોસ્ટમાં અમિત શાહે કહ્યું, પુસ્તકો માત્ર જ્ઞાનનું જ નહીં પણ વ્યક્તિત્વ વિકાસનું પણ એક મહત્વપૂર્ણ માધ્યમ છે. અમિત શાહે હસ્તાક્ષર દિવાલ પર લખ્યું કે રાષ્ટ્રમંડળ દેશના ખેલાડીઓ માટે અમદાવાદ તૈયાર છે, સુસ્વાગતમ. તેમણે મેળામાં લગાવાયેલા અનેક પ્રકાશકોના સ્ટોલ્સની મુલાકાત લીધી અને વિવિધ પ્રકાશનોનું અવલોકન કર્યું. પ્રકાશકો સાથે વાતચીત કરી અને નવા લેખકો તથા વિદ્યાર્થીઓને વાંચન અને લેખન માટે ખાસ પ્રોત્સાહન આપ્યું. અમદાવાદ મહાનગરપાલિકા સ્કૂલ બોર્ડના નાના બાળકો સાથે સીધો સંવાદ કર્યો. આ પ્રસંગે પ્રકાશકો અને આયોજકોએ જણાવ્યું કે કેન્દ્રીય ગૃહમંત્રીની મુલાકાતથી પુસ્તક મેળાને નવી ઉર્જા અને પ્રોત્સાહન મળ્યું છે. ગુજરાતમાં વાંચન સંસ્કૃતિને વેગ આપવા માટે આવી ઉચ્ચસ્તરીય મુલાકાતો ખૂબ જ પ્રેરણાદાયી છે. રિવરફ્રન્ટ પુસ્તક મેળો હજુ પણ ચાલુ છે, જે આવતીકાલથી પૂર્ણ થવાનો છે. વાંચન પ્રેમીઓ માટે આ શ્રેષ્ઠ તક છે. જલ્દી પહોંચો અને પુસ્તકોની દુનિયામાં ખોવાઈ જાઓ. નેક્સ્ટ.